જેતપુર રેલવે સ્ટેશન પાર્કિંગ સંચાલકની દાદાગીરીનો વીડિયો વાયરલ. જેતપુર નવાગઢ રેલવે સ્ટેશન ખાતે પાર્કિંગ સંચાલક પર દાદાગીરી અને અનિયમિત ચાર્જના આરોપો સામે ઉઠી રહ્યા છે. પાર્કિંગના માસિક પાસ માટે રૂપિયા 270નો ભાડો હોવા છતાં સંચાલક જીતુ વાઘેલાએ 300 રૂપિયા વસૂલ્યા. વધુમાં મોપેડ ચાલકે ફરિયાદ કરી છે કે પાર્કિંગ સંચાલકે તેના મોપેડમાં પંચર પાડી દીધો. આ દરમિયાન મોપેડ ચાલકે આખો મામલો વિડીયોમાં કેદ કર્યો, જે સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. વિડીયોમાં પાર્કિંગ સંચાલક દાદાગીરી કરતા દ્રશ્યો દેખાઈ રહ્યા છે. ફરિયાદ પ્રમાણે મોપેડ ચાલક પર પાર્કિંગ સંચાલકે ધોકાથી હુમલો પણ કર્યો હતો. સ્થાનિક વાહન ચાલકો પણ સંચાલકની દાદાગીરી અંગે ચિંતિત છે અને
બોલો, હું વેત ભરીને?
વેત ભરીને ઉખેડી લેવાનું.
હા હા, અને કે હા તો કાંઈ 300 જ રૂપિયા લેવો એમ તમે?
જો આ બોર્ડ લખ્યું છે અને રીતસર કાયદેસરની. અરે વિડીયો ગમે એટલા ઉતારતો તારે સામે જે એ વસ્તુની ઉપર ફરિયાદ કરવાની છે, ઉપર ફરિયાદ કરવાની છે, કર લે હો.
બોલો ને, 300 રૂપિયા જ લેવો તમે? તમે 300 રૂપિયા જ લેવો એમ કહો
અરે મારા જે હોય ને એ રૂલ્સ પ્રમાણે જ લેવાના. ઉપર જે આ રૂલ્સ પ્રમાણે જ છે.
કે આ રૂલ્સ પ્રમાણે પર આ લખ્યા રૂલ્સ. અરે આ રૂલ્સ લખ્યા, પણ આવડો મોટો બોર્ડ માર્યો હે.
જા ઉપર.
હે, રૂલ્સ આ લખ્યા.
પણ તું વિડીયો ઉતાર, કોઈ ફેર ન પડતો.
હા, પણ ભલે ન ફેરે તો તમે શું કામ?
થાય કરી લે, હું એમ કહું વિડીયો ચાલુ રાખ, થાય કરી લે, હું જા સામે જો ઓલો કમ્પ્લેટ છે, ઉપર ફરિયાદ કરી દેજા, બરોબર?
હવે રાખ્યો જ છે, રાખ્યો હે ને. હા હા, એ રાખ્યો, કાલે કમ્પ્લેન કરવી હો. હા, હું બાકી ગાયર બાયર બોલતા નહીં હોય, જી બીજો હોય છે એ હાલ છે, અહીંયા નહીં હાલે મારી પાસે.
ગારું બોલ્યા, ગારું બોલ્યા, અત્યારે બોલ્યા.
તેથી હું બોલ્યા હતા, તેથી હું બોલ્યા હતા, અત્યારે ન બોલાય હવે.
તું આટલા 200 જણાની અંદર તું એક જ ડોલો થાય જ રહ્યો, એટલે તું
હું હા હા, હું જ છું, હું જ છું, એકલો જ છું, એકલો જ છું, મારે કોઈને કામ નથી, સમજ્યા? એ બીજા હાલતા છે ઉડ હા નહીં, અહીંયા નો હાલ્યો
કોઈ વાંધો નહીં. હું જે તને જો થતી હોય ને ઉપર ફરિયાદ છે, તું જા.
તો હું હા કરી લઈ, મારે ફરિયાદ કરવી છે. બાકી દે 18 રૂપિયા 270 જ હો, જ્યાં કરવું હોય ત્યાં કરી લેજો, અહીંયા જ રહે ગાડી.
હા તો કર ને, પણ તને કીધું ખરું, થાય તોડી લે વેત ભરીને.
હા, દે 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 દે, એમ એમ નહીં.
અરે 10 જેવા વિડીયો ઉતાર, 10 તોડી લે.
હું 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 તોડી લઉં?
હું વેત ભરીને કહું તું તારે વેત ભરીને તોડી લેજા, તોડી લે, તને ઠીક લાગે તોડી લેજા.
હું પણ તોડું, હું થોડા તોડવા આવ્યો, મારી વાડી હે તો હું માંડવી નો તોડું.
હા પણ તોડી લે એમ કહું છું. અરે પણ તો આયા હું તો વિડીયો ઉતારે આને તો લઈ જાય ને ભાઈ, હવે નતું કરીશ હવે તું.
હવે તમે એટલે કયો કે આમ કરી લે તેમ કરી લે, કાંઈ ન થાય, એ ભૂલી જાય.
અરે કાંઈ ન થાય તને, તેની જેની હવા હોય ને એ કાઢી નાખજે હો.
મને કોઈની નથી, કોઈની નથી હવા, કોઈની નથી, કોઈની હવા નથી હો, કોઈની હવા વાહે લઈને નથી ફરતો હું.
તું જેની હવા કરતો ને કાઢી નાખજે.
કાંઈ ન થાય, એ ભૂલી જજો, કાંઈ થાય બાય નહીં કોઈથી.
તને ચોખ્ખા શબ્દોમાં કીધું, તને વેત ભરીને તોડી લેજા.
તું તોડી લેજે વેત ભરીને હાલ, તો તું તોડી લેજે, હાલ તું તોડી લેજે.
હા પણ મારે તું તોડી લેજા, હું તો અહીં બેઠો છું.
એટલે એ કઈ વાત નહીં, તોડી લેજે, તોડી લેજે. હા, આ સાહેબ હે, લ્યો તોડી લેજે. હું એ તોડવા આવી આપણે ઉઘરાણ હું કામ ભાઈ?
જો ઉપર ફરિયાદ કરવી હોય તો ઉપર ફરિયાદ, એ વિડીયો.
કા તો 30 રૂપિયા વધારે હું કામ લ્યો?
અરે 30 રૂપિયા જે અમારે જે થતા હોય ઉપર ફરિયાદ, ઉપર ફરિયાદ કરી દે.
હું કામ થતા હોય લઈ લઈ જોવો કેટલા હે, કેટલા હે?
આ પણ ઉપર અહીંયા બતાવ્યા, ઉપર અડામાં તું જે
અડોમાં અડમાં અડમાં હું અડવાન નહીં,
જા ઉપર ફરિયાદ કરી દે.
હું કરી લે, મારે કરવી છે ત્યાં ફરિયાદ.
ઉપર રેલવે વાળા છે, ઉપર જા ફરિયાદ કરી દે.
હા, હું કરી દે, મારે કરવી છે ત્યાં.
ખોટો દોડમાં
અરે આ કઈ 30 રૂપિયા છે ને વધારે લે. જો તો આ કેટલા લીખા ભાઈ, કેટલા લીખા?
ઉપર ફરિયાદ કરી દેજા,
જો 270 લીખા ટુ વ્હીલ ના, તો 300 રૂપિયા લે. પોઈન્ટ આપે છે તમને ભક્તિનગર તમે કાઢો ને એટલે 300 રૂપિયા પોઈન્ટ આપે. આપે છે કોઈ અહીં 300 રૂપિયા પોઈન્ટ? તમને ભાઈ કોઈ મળે 300 રૂપિયા પાસમાં લખેલું હોય 300 રૂપિયા?
ઉપર ફરિયાદ કરવાની છે. ખોટો વાતો દોડમાં આ પણ ફરિયાદ કરી આવો.
અરે હું કરી દે, મારે ફરિયાદ કરવી છે. હું તો મારા ઘરના હે, મારા જેતપુરના, હું બધાને કહું ને.
આના ચાલુ છે, જાઓ.
શું કામ ભાઈ દ્યો તમે? અને એક દી.
એવું ગાયરું બોલતા હતા. મને કે લે કે અહીંયા તો આવા આવ્યા જ રાખે, તઈ ઈ કરવા આવી અમે. એટલે પણ હું કેમ દેવા જોઈએ 30-30 રૂપિયા ને?
તું દેતો નહીં, તું દેતો નહીં, બસ આજ માની.
કઈ ઘર થોડું હે કઈ કોઈનું? હવે એ લઈ જા ભાઈ જા, હું હાલે અહીંયા ઈ નો હાલે હો.
તારે કમ્પ્લેન કરવી હોય તો ઉપર જો, ઉપર રેલવે છે, ઉપર અહીંયા ફરિયાદ કરતો.
હું કરી દે, મારે કમ્પ્લેન કરવી છે તે. એ કે પાછી કે ગાડી નહીં દેતા, કેમ ઘરનું હોય?
હા, પણ રેલવે ઉપર નથી બે ઉપર રેલવે.
આ ગાડી નહીં દે, આ ગાડી લેવો અહીંયા જ રે કાયમ ગાડી. અને 18 રૂપિયા દે, એક દી રાખવી છે અને મહિનો દી રાખવી તો 270 જ દે.
તારે ગાડી રાખવાની થતી નથી, તું સાઈડમાં રાખી દે.
રાહે જ અહીંયા જ રે ગાડી. હું જો અહીંયા જ રે, જો ઉપાડવી ને ઉપર લેજો.
કાંઈ વાંધો નહીં, કાંઈ હા કાંઈ ઉપર જો ફરિયાદ છે, ઉપર જા કર દે, ઉપર કરી ફરિયાદ કર લે.
હા હા, હું કરી લઈ, મારે ફરિયાદ કરવી છે એ કરી લે, ઉપર નહીં હું જ્યાં કરવી છે ત્યાં બધે કરી લે.
પણ તો કર લે ને ભાઈ, હું કેમ દડ કરે રહ્યો?
હા હું કરું, મારી ઈચ્છા.
પણ ફરિયાદ કર ને, પણ હું કેમ દડ કરે રહ્યો?
હવે તમે કરજો ને ફરિયાદ, જાઓ ને પોલીસમાં કરજો, જાઓ.
મારે ક્યાં કરવી છે?
હા ત્યાં કરવા હોય ખોટા કામ તો ક્યાંથી ફરિયાદ કરો?
હા, ખોટા જ કામ કરવા હે, ખોટા કામ જ કરવા હે એમ તો કઉ છું, બરોબર?
હા ત્રણ ઉઘરાણા કરે. હા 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 બરોબર.
ખોટા કામ જ કરવા તું તાર જા, ખોટા કામ જ કરવા તું તારે.
હા હા હા,
પણ હું એ આયા ધડ કેટલા બધા
ધડ એટલે આ શું
પણ
ભેગા કર્યા છે,
છે? આ
તમે એના
પણ મને ખબર છે.
કેટલા રૂપિયા લે?
તું આજ કેટલા એક વર્ષથી ઓળખે,
પાકી પાકી
આપણે વારેથી ઓળખે ભાઈ, હું કેમ તું દેશ 300 રૂપિયા?
ખબર તને, બસ તો
કેટલા લખ્યા?
પાકી પોઈન્ટ, પાકી પોઈન્ટ
તને ખબર.
બાકી પોઈન્ટ
પણ આપણને
આપી દો.
આપો, 500 રૂપિયા ની આપો, 1000 રૂપિયા દે, 1000 રૂપિયાની પોઈન્ટ આપો, 1000 રૂપિયા દે, આપો આપો.
બધા પોચ આપેલી છે, તું ધડ કરમાં, બાકી આ કોઈનો વાંધો તું
મને જ ક્યાં નથી આપી? હાલે પકડ તો, પકડાય પકડા. આ કેટલા આપેલા? આ શું છે પોઈન્ટ? આ શું છે? આ પોઈન્ટમાં ક્યાં પૈસા લખેલા છે? આ જીએસટી નંબર છે, તો આ જીએસટી નંબર, આ જીએસટી નંબર મેળ ખાઈએ. હાલો તો હરખાવો તો, હરખાવો તો.
પણ એ ઉપર ફરિયાદ કર દે જાય એમ કહું.
આ જીએસટી નંબર અહીંયા છે, અહીંયા જો જીએસટી નંબર લખ્યા, મેળ ખાઈએ.
એ ચોદે હાજી યો ઉતાર બેનને ચોદે.
જો મારે મારે જો મારે મારે હે મારે હે મારે હે તું જી મારે છે એમ ને, મારે છે જી, મારસ તું હજી,
અરે રેવા દો ની, ક્યાં કરે? અરે પણ ક્યારનો મને કે રહ્યો,
તને એને કઈ છે ભાઈ.
તું મારે છે જી, જો મારે છે જી, મારે છે જી, માર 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 હજી તું માર માર.
પણ તું ક્યારનો એમ કે?
હવે તું જો મારસ ને હજી, માર હજી.
અરે ના ના, તું મને એમ કે હું પંચર કરું એ વીડિયો
ના ના, હા હા, પંચર જ કરો, પંચર જ કરે, પંચર જ કરે, પંચર જ કરે.
જા ઉપર.
જો માર્યું આ, જો મારે.